મિત્રો, ગણેશ ચતુર્થી ક્યારે છે? 6 તારીખે છે કે 7 તારીખે છે? અને આપણે ગણપતિ દાદાને ક્યારે બિરાજમાન કરવા અને એમની સ્થાપના ક્યારે કરવી અને એ સ્થાપનામાં કયા કયા મુહૂર્ત સારા છે એ પણ હું તમને બતાવીશ. તો મિત્રો, એમાંનું એક ખાસ મુહૂર્ત છે જે હું તમને બતાવવાની છું. તો મિત્રો, તમે અમારા વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો. નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, ગણેશ ચતુર્થી આવી રહી છે, ગણપતિ બાપ્પા આવી રહ્યા છે 2024ના. તો મિત્રો, એમાંના મુહૂર્ત છે એ હું તમને બતાવીશ. હા મિત્રો, તમે જો નવા હોવ અમારે ભક્તિ અમૃત ચેનલમાં તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય ગણેશ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ગણપતિ બાપ્પાને આપણે ક્યારે લાવવા અને એમને ક્યારે એમની સ્થાપના કરવી એ હું તમને બતાવું છું. મિત્રો, ગણેશ ચતુર્થી ક્યારે છે? ગણેશ ચતુર્થી ભાદરવા મહિનાની ચોથ એટલે ગણેશ ચતુર્થી છે મિત્રો. પણ આ વખતે 6 તારીખે એટલે કે શુક્રવારે બપોરે 3 વાગ્યાથી લઈને શનિવારે સાંજે 6 વાગ્યા સુધી બાપાને આપણે ઘરે લાવી શકીએ છીએ. પણ તો મિત્રો, આપણા હિન્દુ ધર્મના હિસાબે સૂર્યોદયથી સૂર્યોદય સુધી હોય છે, એટલે કે આપણે 6 તારીખે ગણપતિ દાદાને નથી લાવવાના. 7 તારીખે સવારે એટલે 6 વાગ્યાથી લઈને આખો દિવસ તમે દાદાને લાવી શકો છો. તો મિત્રો, હવે હું તમને એમના શુભ મુહૂર્ત બતાવી દઈશ. એમાંનું એક ખાસ મુહૂર્ત છે જેમાં આપણે બાપાને ઘરે લાવી શકીએ છીએ. તો મિત્રો, હું તમને મુહૂર્ત બતાવી દઉં. 7 તારીખે સવારે 11:03થી લઈને 1:34 સુધી સારું મુહૂર્ત છે. તો મિત્રો, હું તમને કહેતી હતી કે એક ખાસ મુહૂર્ત છે, એ મુહૂર્તમાં ganesh sthapana કરો તો ખૂબ સારું કહેવાય. એ છે 7 તારીખે 11:54થી લઈને 12:44 સુધીનું મુહૂર્ત છે. એ અભિજીત મુહૂર્ત છે. એમાં તમે ganesh sthapana કરશો તો ખૂબ સારું રહેશે. તો મિત્રો, આ હતા ગણેશ ચતુર્થીના મુહૂર્ત. આ દિવસે તમે દાદાને લાવજો અને સ્થાપના કરજો, ખૂબ સારું રહેશે. અભિજીત મુહૂર્ત ઘણા સમય પછી આ મુહૂર્ત આવ્યું છે. પંચાંગના હિસાબે આ મુહૂર્તને ખૂબ સારું માનવામાં આવ્યું છે. તો મિત્રો, આ મુહૂર્તમાં તમે સ્થાપના કરો દાદાની તો ખૂબ સારું. જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય ગણપતિ બાપ્પા લખવાનું ભૂલતા નહીં. નવા આવ્યા છે એ લોકોને પણ કહું છું. અને મિત્રો, એક વાત ખાસ તમને હું જણાવી દઉં, તમે મારા સબસ્ક્રાઈબર છો, મારા મિત્રો છો, એટલા માટે એક વાત તમને ખાસ વાત કહું છું કે બને ત્યાં સુધી માટીની મૂર્તિ લાવજો, પીઓપીની ના લાવતા. જેને આર્થિક પરિસ્થિતિ સારી ના હોય એ લોકો પણ ઘરે માટીની મૂર્તિ બનાવી શકે છે. કારણ કે તમે માટીની મૂર્તિ ઘરે વિસર્જન કરશો તો તમને પણ સારું લાગશે કે આજે દાદાનું વિસર્જન મારી સામે થયું છે. કારણ કે પીઓપીની મૂર્તિ ગમે તેમ આડેધડ ફેંકી દેવામાં આવે છે, એ જ મૂર્તિને પાછી ચોંટાડે છે જ્યાં તૂટી ગઈ હોય છે અને એને જ તમને પાછી આપે છે. તો ખાસ કરીને તમને બધાને પ્રાર્થના, નમ્ર વિનંતી કરું છું કે માટીની મૂર્તિ જ લાવજો. જય ગણપતિ બાપા, જય દાદા, જય મા મોગલ.